અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ભીખાજી ઠાકોર પ્રદેશ અગ્રણી રજની પટેલ દ્વારા કરાઈ જાહેરાત ભીખાજી ઠાકોર હાલ જિલ્લા ભાજપ મહામંત્રી ભીખાજી ઠાકોર ની ને સૌ કાર્યકરોએ વધાવી રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ન્યૂઝ સવર ઇન્ડિયા અરવલ્લી આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠનની સંરચનાની જે પ્રક્રિયા લાંબા સમયથી ચાલતી હતી અને મંડલ અધ્યક્ષોની નિમણૂક પછી જિલ્લા અધ્યક્ષ માટેની જે પ્રક્રિયાઓ હતી એ આજે આવતીકાલે અને આવનારા સમયમાં પૂર્ણ થાય એ પ્રકારની શરૂઆત આજથી કરવામાં આવી છે આજે સવારે ઘણા બધા જિલ્લાઓમાં નવા જિલ્લા અધ્યક્ષોની જાહેરાત થઈ છે ભારતીય જનતા પાર્ટીની જે બંધારણની વ્યવસ્થા છે એ પ્રમાણે સંપૂર્ણ આંતરિક લોકશાહી સાથે જે નિયમો નક્કી કર્યા હતા એ નિયમો અમારા બંને ચૂંટણી અધિકારીશ્રીઓ ફલજીભાઈ અને મહેશભાઈ દ્વારા અહીંયા સતત ફોલો કરવામાં આવ્યા છે અને આખી પ્રક્રિયા પછી આજે અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ તરીકે ભીખાજી દુધાજી ઠાકોર એમની નિયુક્તિ થઈ છે સમગ્ર ગુજરાતમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હોદ્દેદારો એ સતત મથામણ કરીને સમાજની વચ્ચે રહીને જે જનાધાર ઊભો કર્યો છે આગામી સમયમાં ભીખાજીના નેતૃત્વમાં અરવલ્લી જિલ્લો પણ એ જ પ્રકારે આગળ વધે એવી શુભકામનાઓ સાથે એ એમને ખૂબ ખૂબ અભિનંદન આજે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ જે પી નડ્ડા સાહેબ અને આપણું પ્રદેશનું નેતૃત્વ આદરણીય સી આર પાટીલ સાહેબ આપણા પ્રદેશ સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી આપણા પ્રદેશ મહામંત્રી અને ઉત્તર ગુજરાતના ઝોન પ્રભારી આદરણીય રજનીભાઈ પટેલ અને ચૂંટણી સંરચના અધિકારીઓની સાથે આજે અરવલ્લી જિલ્લાની અગત્યની જિલ્લા સંગઠન પ્રમુખની નિયુક્ત માટેની બેઠક રાખેલી હતી એમાં પ્રદેશમાંથી નક્કી થયા મુજબ અહીંયા અમારા જિલ્લાના જુજારુ અધ્યક્ષ પૂર્વ અધ્યક્ષ આદરણીય રાજુભાઈએ કવર ખોલી અને મારા નામની જાહેરાત કરી છે ત્યારે હું પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે જ્યારે મને આ સંગઠનની જવાબદારી મળી છે ત્યારે જિલ્લાના બધા જ કાર્યકર્તાઓને સાથે લઈ અને ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આપ બધા જાણો છો કે જ્યારે સરકારો બનતી હોય છે ત્યારે સંગઠનથી બનતી હોય છે અને હું મૂળ વર્ષોથી સંગઠનમાં કામ કરતાં કરતાં મારે કાર્યકર્તા તરીકેની મહામંત્રી તરીકે કામ કર્યું ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે કામ કર્યું જિલ્લા પંચાયતમાં પણ કામ કર્યું અને ત્યારે સહકારી આગેવાન પણ છું પણ એમાંથી પણ મને જિલ્લા અધ્યક્ષ તરીકે જવાબદારી આપી છે ત્યારે બધા જ જિલ્લાના કાર્યકર્તાઓને સાથે લઈ અને આ જિલ્લાનું સંગઠન વધુ મજબૂત બને એવા પ્રયત્ન કરીશ અસ્તુ ભારત માતા કી આગામી સમયમાં એટલે કે આઠ દસ મહિનામાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે એના પર પહેલા ગ્રામ પંચાયતોની ચૂંટણી આવવાની છે પરંતુ તમે જાણો કે ભારતીય જનતા પાર્ટી એ જીતવા માટે જ ટેવાયેલી છે અને મને લાગે કે ત્યાં સુધી હું પણ કોઈ પણ ચૂંટણી હોય એ જીતવાનો જ સંકલ્પ ચાલતો હોઉં છું એટલે આવતા સમયમાં જોકે અમારું સંગઠન એટલું મજબૂત છે અને કાર્યકર્તોના આધાર પર બધી જ ચૂંટણીઓ અરવલ્લી જિલ્લાને જીતીશ એવો હું વિશ્વાસ વ્યક્ત કરું છું